નારદજીને ખબર પડી ગઈ કે આ મારાથી મોટામાં મોટી ભૂલ થઈ છે, આ ભૂલ મારે નથી કરવાની અને આ મારાથી મોટામાં મોટી ભૂલ થઈ છે, હવે શું કરવું? અને ત્યારે ભગવાન નારાયણના ચરણોમાં પડે છે અને કહે છે, પ્રભુ આનું મને પ્રાયશ્ચિત બતાવો. અને ત્યારે ભગવાન નારાયણે કહ્યું કે આનું એક જ પ્રાયશ્ચિત છે અને એ છે શિવ કથા. એ નારદજી, તમે પૃથ્વી લોકમાં જાઓ અને પૃથ્વી લોકમાં જઈ અને શિવજીની તમે આરાધના કરો, શિવની કથા તમે સાંભળો, એ જ તમને મોક્ષ અપાવશે. બોલે કોણ સંભળાવશે? બોલે તમારા પિતા બ્રહ્માજી છે ને, એના પાસે તમે જાઓ, એ તમને કથા સંભળાવશે. અને ત્યારે નારદજી ગયા બ્રહ્માજીની પાસે. બ્રહ્માજીએ નારદજીનું સ્વાગત કર્યું. નારદજીએ બ્રહ્માજીના ચરણમાં વંદન કર્યા. બ્રહ્માજીએ આવવાનું કારણ પૂછ્યું અને કહ્યું કે મારે શિવ કથા સાંભળવી છે. આવી વાત કરીને ત્યારે બ્રહ્માજી નારદજીના ચરણોમાં પડી ગયા અને વંદન કર્યા. અને ત્યારે નારદજી કહે છે, આપ તો મારા પિતા છો, આપ મારા બાપ છો અને આપ મને વંદન કરો છો. અને ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તને વંદન નથી કરતો, તારા વિચારને વંદન કરું છું કે તને શિવકથા કરવાની ઈચ્છા થઈ. સાહેબ, એ વિચારને વંદન કરું છું એટલે હું તને પગે લાગ્યો છું. વિચાર કરો, બ્રહ્મા જેવા બ્રહ્મા નારદજીને વંદન કરીને કહે કે તમને શિવકથા કરવાની ઈચ્છા થઈ. અને પછી એ બ્રહ્માજી નારદજીને શિવકથા સંભળાવે છે, એમાં સૃષ્ટિનું સર્જન બતાવે અને એ જ સૃષ્ટિના સર્જનમાં નારાયણ દ્વારા નાભી કમળમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થઈ. આ આખું સૃષ્ટિનું સર્જન બતાવ્યું છે. બંને બાહુમાંથી એક સ્ત્રીનું પુરુષનું નિર્માણ થયું. એને ત્યાં એને મૈથુની સૃષ્ટિની રચના કરવાનું કહ્યું. મનુ મહારાજને અને શત્રુપા મહારાણીને એને ત્યાં ત્રણ કન્યા થઈ, આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. ભગવાન બ્રહ્માજી અલગ અલગ ઋષિવરોને ઉત્પન્ન કર્યા છે. ભગવાન શિવજીનું ધ્યાન ધરીને સૃષ્ટિનું સર્જન કરે છે. પોતાના બંને નેત્રોમાંથી મરીચી ઋષિનું ઉત્પન્ન કરે છે, હૃદયમાંથી ભૃગુ ઋષિને ઉત્પન્ન કરે છે, માથામાંથી અંગીરા ઋષિને ઉત્પન્ન કરે છે, વ્યાન વાયુથી મુનિશ્રેષ્ઠ પુલહને ઉત્પન્ન કરે છે, ઉદાન વાયુથી પુલસ્ત્ય ઋષિને ઉત્પન્ન કરે છે, સમાન વાયુથી વશિષ્ઠને ઉત્પન્ન કરે છે, અપાનથી ક્રતુને અને બંને કાનમાંથી અત્રિને, પ્રાણથી દક્ષને અને ખોડામાંથી હે નારદજી તમને ઉત્પન્ન કર્યા છે.